નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. મકરપુરા જીઆઇડીસી વિસ્તારમાંથી પસાર થતી કાંસની સફાઈમાં ઉદાસીનતા કમિશનરે આપી પ્રતિક્રિયા. જો કાંસ જીઆઈડીસીમાંથી પસાર થતી હશે તો જીઆઈડીસી સાથે વાત કરીને કામગીરી કરીશું. કોર્પોરેશનની હદમાં હશે તો એન્જિનિયરને મોકલી તપાસ કરાવીશ. દૂષિત અથવા કેમિકલયુક્ત પાણી છોડાય તેવા સંજોગોમાં પગલાં ભરવાની બાંહેધરી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ટૂંક સમયમાં કાંસની મુલાકાત પણ લઈ શકે છે.
હાલ આપે મને ધ્યાનમાં મૂકી છે, એટલે આવનારા દિવસોમાં આની સ્થળ ક્યાં છે, વીએમસી લિમિટની અંદર છે યા જીઆઈડીસીની અંદર યા બહાર છે, અમે જોઈ લઈશું. વીએમસી લિમિટની અંદર હોય તો અમે એની ચેક કરવા માટે અમે સિટી એન્જિનિયર અને ત્યારના એન્જિનિયર્સને સૂચના આપીને ચેક કરાવશું. પણ જીઆઈડીસીની અંદર હોય તો પછી જીપીસીબી જોડે પણ ચર્ચા કરીને આ જગ્યાનું શું થઈ રહ્યા છે એ નિરીક્ષણ કર્યા પછી આગળનું કામગીરી અને કાર્યવાહી કરવામાં આવશે.
અને સાહેબ, ક્યાંક સુરક્ષા મેજર્સ પણ જે કામ કરી રહ્યા છે અત્યારે, એ પણ થોડું જોખમી કરતા હોય એવું લાગે છે સાહેબ. તો થોડું આપ તો ખર્ચા કરો જ છો સુરક્ષા માટે, પણ લોકો આનો દુરુપયોગ કરતા એવું લાગે છે. શું લાગે છે આપને?
હાલ આપણા ધ્યાનમાં આવું કંઈ ઘટના બનેલ નથી, પણ આવું કંઈક થતું હોય તો ચોક્કસ કોઈ એવું ઘટના ના બનવું જોઈએ અને આવનારા દિવસોમાં એવું પણ હોય તો અમે એની સેફ્ટી પ્રિકોશન સાથે કામ કરવાનો પણ સૂચના આપીશ. પણ હાલ આપણે એવું કંઈક હોય તો મહેરબાની કરીને ધ્યાન દોરજો, અમે કડક પગલાંથી એને સુધારવાનો પ્રયત્ન કરીશું.